અમરેલી ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ થયો છે. ધારી પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. અમરેલી ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરતા તાલુકાભરના ખેડૂતો મગફળીના રજીસ્ટ્રેશન માટે મોટી સંખ્યામાં યાર્ડ ખાતે ઉમટી પડ્યા હતા. ખેડૂતો પોતાના ટ્રેક્ટર અને અન્ય માલવાહકો વાહનોમાં મગફળીને લઈ પહોંચ્યા હતા. સરકારે મગફળીના ટેકાનો ભાવ 1452 રૂપિયા જાહેર કર્યો છે, પરંતુ ખુલ્લા બજારમાં ખેડૂતોને માત્ર 800થી 1000 રૂપિયા મળી રહ્યા છે. કમોસમી વરસાદ અને નબળી ગુણવત્તાને કારણે ખેડૂતો મણ દીઠ 500થી 600 રૂપિયાની ખોટ ખાઈને પણ પોતાની ઉપજ વેચવા મજબૂર બન્યા છે.
ધારી સેન્ટર ખાતે ટેકાના ભાવે મગફળી તથા સોયાબીનની ખરીદી શરૂ થઈ રહી છે અને આ સરકાર દ્વારા જે ખરીદી કરવામાં આવી રહી છે તેમાં ખેડૂતોનો અભૂતપૂર્વ સહકાર મળી રહ્યો છે અને ખેડૂતો ખૂબ જ ઘસારાથી અત્યારે મગફળી અને સોયાબીન લઈ અને સેન્ટર પર આવી રહ્યા છે.
મેડમ, અત્યાર સુધીમાં કેટલી ખરીદી અંદાજે થઈ હશે?
આજની તારીખ સુધીની ગણતરી કરીએ તો 40,000 બોરી જેવી મગફળી ખરીદાઈ ગઈ છે. સોયાબીનનું સેન્ટર પણ ચાલુ થયું છે. મગફળીની અંદર અત્યારે અંદાજિત અમે 7 લાખ બોરી ખરીદી ધારી સેન્ટરમાં થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં સંતોષ જોવા મળ્યો હતો. આ પ્રસંગે રાજકીય આગેવાનો, વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી જિલ્લાના મગફળી ઉત્પાદનમાં મોખરે હાલ જિલ્લાના બીજા ક્રમના સૌથી મોટા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક ટોચ પર છે. દૈનિક અંદાજે 35,000થી 50,000 મગફળી ઠલવાઈ રહી છે. યાર્ડના દ્રશ્યો જોઈએ તો જ્યાં નજરો કરો ત્યાં મગફળીનો ડુંગરો ખડકાયેલો દેખાય છે, પરંતુ આ ચિત્રની બીજી બાજુ કડવી છે. ખુલ્લા બજારમાં જાહેર હરાજી દરમિયાન ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહ્યા નથી, જેને કારણે 4 મહિનાથી તનતોડ મહેનત પર પાણી ફરી વળ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.